આતંકી પર વિરોધ પ્રદર્શન યોજાયું હતું જેમાં લોકો સાથે ઉતર્યા આતંકીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલો કરવામાં આવ્યો હતો જેમાં નિર્દોષના મોત થયા છે જેથી સુરતમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે હુમલામાં સુરતના એક યુવકનું મોત નીપજ્યું છે જેથી સમગ્ર સુરતમાં લોકો અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે કોઈ કોઈ સળગાવી રેલી છે છે તો એકતા દર્શાવવા માટે શ્રદ્ધાંજલિ આપી રહ્યા ત્યારે કાશ્મીરના આતંકી હુમલાના વિરોધમાં ભાગળ પર વિરોધ પ્રદર્શન યોજાયું જેમાં લોકો બહેનો સાથે ઉતર્યા હતા જેમણે લખ્યું હતું કે વિશ્વગુરુ નહીં ચઈએ દેશની ઇજ્જત વાપસ ચઈએ જેના પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી ક્રાઈમ બ્રાન્ચ પણ પહોંચી હતી અને વિરોધ પ્રદર્શન અટકાવવાની ફરજ પડી આ વચ્ચે શાબ્દિક ટપાટપી પણ થઈ હતી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા છવ્વીસ નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી આ અનુવાંશિક કૃત્યના વિરોધમાં સુરતશેર કોંગ્રેસ સમિતિ દ્વારા મૃત્યુ પામનાર લોકો માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેન્ડલ માર્ચ યાત્રા દિલ્હી ગેટ થી શરૂ થઈને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુરત રેલવે સ્ટેશન સુધી જશે આજ રોજ કાશ્મીરમાં જે આતંકવાદીઓને જે આપણા દેશના સામાન્ય જનના નાગરિકો પર જે આતંકવાદીઓ જે દુષ્કૃત્ય કર્યું છે અને એના કારણે આપણે લગભગ છવ્વીસ જેટલા નાગરિકોનું મૃત્યુ થયું છે તેની સંવેદના વ્યક્ત કરવા માટે અમે આજે કોંગ્રેસ સમિતિ આખી અમે અહીંયા ઘડી કેન્ડલ માર્ચ કરીશું અને તેમના મૃતજનોને આત્માને શાંતિ મળે એમના પરિવારજનો પર આવી પડેલી આફતને કુદરત સહેન કરવા માટે એમને શક્તિ આપે અને આ સરકારને એક જ વિનંતી કરીશ કે જે રીતે એ પોતાના જે આ કૃત્યોને છાવરવાનો પ્રયત્ન કરી રહ્યા છે તે ના થાય અને ખરેખર જે દોષી હોય તેને ધરપકડ કરીને પકડવામાં આવે અને એની સામે કાર્યવાહી કરવામાં આવે કડકમાં કડક કાર્યવાહી જે પણ કરવું હોય તે કરે પણ એની સામે એને આ એમને જે નાકામી છે તે છુપાવવાનો પ્રયત્ન ના કરે કેમેરામેન ચેનલ વીરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા અમારા ઓમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે